અહીં સાબિત કરવાનો છે વિદ્યાર્થી મિત્રો કે cos inverse 4 by 5 plus cos inverse 12 by 13 is equal to cos inverse 33 by 65. આપણે અહીં સાબિત કરવાનું છે. તો અગાઉ પણ આપણે એક દાખલામાં આ રીતના દાખલા જોઈ ગયા છીએ. સાઇન ઇન્વર્સમાં જ સાબિત કરવાનું હતું, સાઇન ઇન્વર્સ કે એવું કંઈક પદ હતું, બરાબર છે. તો અહીં પણ આપણે બે મેથડ છે કે સૌથી પહેલાં તો કોસ ઇન્વર્સને, દરેક કોસ ઇન્વર્સને ટેન ઇન્વર્સમાં કન્વર્ટ કરી શકીએ અને પછી સાબિત કરી દઈએ, અથવા તો બીજી પણ મેથડ જે અગાઉના દાખલામાં આપણે જોયેલી જ છે વિદ્યાર્થી મિત્રો. તો અહીં આપણે જે સાબિત કરવાનો છે તે છે cos inverse 4 by 5 plus cos inverse 12 by 13 is equal to cos inverse 33 by 65. તો આપણે ડાબી બાજુથી શરૂઆત કરીએ વિદ્યાર્થી મિત્રો, કે ડાબી બાજુ અહીં આપણને આપેલી છે cos inverse 4 by 5 plus cos inverse 12 by 13. આપેલા જે વિધેયો છે એને ટેન ઇન્વર્સમાં કન્વર્ટ કરી દઈએ તો આપણે જાણીએ કોસ એટલે પાસેની બાજુ ભાગ્યા કર્ણ, તો ટેન ઇન્વર્સમાં પાસેની બાજુ છેદમાં આવે અને ત્રિપુટી જો યાદ હોય તો ઠીક છે, બાકી તો કર્ણનો વર્ગ માઇનસ પાસેની બાજુનો વર્ગ એટલે સામેની બાજુનો વર્ગ મળે. તો 25માંથી 16 જાય તો 9, જે સામેની બાજુનો વર્ગ છે અને વર્ગમૂળ 3. તેવી રીતે કોસ ઇન્વર્સમાંથી આપણે વિદ્યાર્થી મિત્રો ટેન ઇન્વર્સમાં ફેરવવું છે તો પાસેની બાજુ ભાગ્યા કર્ણ છે, તો પાસેની બાજુ છેદમાં આવે. તો આમ ટેન ઇન્વર્સમાં આપણો જે સામેની બાજુ જે શોધવાની છે તે 169માંથી 144 બાદ કરો એટલે અહીંયા આપણને મળે છે 25, 25ને વર્ગમૂળ 5. તો આ પ્રમાણે કહી શકાય કે cos inverse 12 by 13 જે છે એ ટેન ઇન્વર્સ 5 by 12 થશે. અને આમ tan inverse x plus tan inverse વાયનું જે સૂત્ર છે આપણે જાણીએ છીએ કે ગુણાકાર એક કરતાં નાનો છે કે મોટો, તો 15 ભાગ્યા 12 ચોક 48, એટલે કે છેદ મોટો છે, માટે ગુણાકાર જે છે એક કરતાં નાનો હોય અને ગુણાકાર એક કરતાં નાનો હોય તો આપણે ડાયરેક્ટ સૂત્ર લગાવી શકાય કે tan inverse x plus y upon 1 minus x into y. તો આમ ચોકડી ગુણાકાર કરો વિદ્યાર્થી મિત્રો, તો કહી શકાય કે ટેન ઇન્વર્સ 36 વત્તા 20 એટલે કે 56, જ્યારે અહીં 48 માઇનસ 15, 48માંથી 15 જાય એટલે કે 33 વધે અને છેદ છેદ 48 48 કેન્સલ, બરાબર છે. આમ ભાગ નહીં ચલાવવાના, સરળ લસા લઈને જ છેદ, અંશનો છેદ અને છેદનો છેદ દૂર કરી શકાય. આમ ટેન ઇન્વર્સ 56 ભાગ્યા 33 હોય તો આપણે કોસ ઇન્વર્સમાં ફેરવવાનો, તો ત્રિકોણના નિયમ મુજબ પાસેની બાજુ 33 અને કર્ણ જે શોધવો છે તો સાબિત કરવાનો હોય તે જ હોય ને, બરાબર. બાકી તો બંનેના વર્ગોનો સરવાળો કર્યો, જે જવાબ આવે છે એનું વર્ગમૂળ એટલે જ 65 થાય. તો આ પ્રમાણે આપણે જમણી બાજુ વિદ્યાર્થી મિત્રો મેળવી શકીએ.